Start start.
આજે અમે ગ્રુપ ગ્રામ પંચાયત ઢાલસીમલના યુવા સરપંચ એવા પારગી અસ્મિતાબેન વિશાલભાઈના પ્રચાર માટે નીકળ્યા છે અમે, અને દરેકના ડોર ટુ ડોર ઘરે જઈને પ્રચાર કર્યો. લોકોના જે પ્રશ્નો છે એ અમે સાંભળ્યા છે અને ત્યાંની જે લોકોની પરિસ્થિતિ છે એ બધી અમે નિહાળી છે કે ત્યાં અત્યાર સુધી આટલા સમય સુધી કેટલો વિકાસ થયો કે નથી થયો, લોકોને કેવી જરૂરિયાતો છે એ દરેક પ્રશ્નોને અમે વાચા પણ આપી છે. અને અમારા જે યુવા સરપંચ છે એમની આખી ટીમ પણ યુવા છે અને શિક્ષિત તમામ ઉમેદવારો શિક્ષિત છે. જો અમે જીતીશું તો અમે ચોક્કસપણે પરિવર્તન લાવીશું અને અમારા ઘણા મુદ્દાઓ છે એમાં અમે ઘણો સુધારો પણ કરીશું. અમારા થોડાક એવા પણ મુદ્દા છે કે જે જળ જંગલ જમીન બચાવવાના મુદ્દા છે, પછી ગામની અંદર જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનો છે એમના માટે લાઇબ્રેરીની અમે સુવિધા કરીશું, પછી હોસ્પિટલની વ્યવસ્થા કરીશું, પછી લોકોની જે પ્રાથમિક જરૂરિયાતો છે જેમ કે જેમને રહેવા માટેનું મકાન નથી એમને મકાન પૂરું પાડીશું અને આરોગ્યમાં પણ અમે ધ્યાન દોરીશું. એટલે આવી પ્રાથમિક જરૂરિયાતોમાં પણ અમે ધ્યાન આપવાના છે. બીજું કે અમારા ગામની અંદર જે વૃદ્ધો છે એમને જે અમુક લાભો મળે છે એ એમને નથી મળતા અને ઘણા ક્રેડિટ કાર્ડ છે કે પછી હોસ્પિટલના જે કાર્ડ છે, ભલે અત્યાર સુધી સરકારની ઘણી યોજના છે પણ એમને મળતી નથી, તો એમને પણ અમે અપાવીશું. તમામ સરકારી યોજનાઓ અમે લોકો સુધી પહોંચાડીશું અને અમારો સંકલ્પ એ જ છે કે અમારી પંચાયતનો વિકાસ થાય. જય હિન્દ.